ચાલો મિત્રો, આજે હું તમને એક વાર્તા સંભળાવીશ જેનું નામ છે અહિલ્યાબાઈ હોલકર. હું છું ગણપત. ચાલો વાર્તા સાંભળીએ. અહિલ્યાબાઈએ ઇન્દોરના એક નાનકડા ગામમાંથી ખૂબસૂરત શહેર બનાવ્યું. માળવામાં કંઈક કેટલાય કિલ્લા બનાવ્યા અને સડકો બનાવડાવી. એમને કંઈક કેટલાય ઘાટ, મંદિર, તળાવ, કૂવાઓ અને વિશ્રામ ગૃહો બનાવડાવ્યા. તેમણે હિમાલયથી લઈને દક્ષિણ ભારત સુધી સોમનાથ, ગયા, અયોધ્યા, દ્વારકા, હરિદ્વાર, કાંચી, અવંતી, બદ્રીનારાયણ, રામેશ્વર, મથુરા અને જગન્નાથપુરીના મંદિરોને સુધરાવ્યા. અહિલ્યાબાઈ હોલકર એક મહાન શાસક હતી અને માલવા પ્રાંતની મહારાણી. લોકો એમને રાજમાતા અહિલ્યાબાઈ દેવી હોલકરના નામથી પણ જાણે છે અને એમનો જન્મ મહારાષ્ટ્રના ચોંડી ગામમાં ઈસવીસન 1725માં થયો હતો. તેમના પિતા માનકોજી શિંદે ખુદ ધનગર સમાજના હતા, જે ગામના પાટીલની ભૂમિકા નિભાવતા હતા. એમના પિતાએ અહિલ્યાબાઈને ભણાવી ગણાવ્યા. અહિલ્યાબાઈનું જીવન બહુ જ સાધારણ રીતે જ વીતતું હતું, પરંતુ એકાએક ભાગ્યમાં પલટો આવ્યો અને એ 18મી સદીમાં માલવા પ્રાંતની રાણી બની ગઈ. યુવા અહિલ્યાદેવીની ચરિત્ર અને સરળતાએ મલ્હારરાવ હોલકરને પ્રભાવિત કર્યા. એ પેશવા બાજીરાવની સેનાના એક સેનાપતિ હોદ્દા પર કામ કરતા હતા. આ રીતે અહિલ્યા એટલી સારી લાગી કે એમણે એમને એના લગ્ન પોતાના દીકરા ખંડેરાવ સાથે કરાવી દીધા. બસ આમ જ અહિલ્યાબાઈ એક દુલ્હનના રૂપમાં મરાઠા સમુદાયના હોલકર રાજઘરાનામાં પહોંચી. એમના પતિનું મૃત્યુ ઈસવીસન 1745માં કુંભેરની લડાઈમાં થયું હતું. એવામાં બધી જ જવાબદારી અહિલ્યાબાઈ પર આવી ગઈ. એમણે પોતાના સસરાના કહેવાથી ન માત્ર સૈન્યના મામલામાં પણ પ્રશાસનિક મામલાઓમાં પણ રુચિ બતાવી અને સરભાવી રીતે એને અંજામ પણ આપ્યો. મલ્હારરાવના નિધન પછી એમણે પેશવાઓની ગાદીને આગ્રહ કર્યો એટલે કે અહિલ્યાબાઈને પ્રશાસનિક બાગડોર સોંપવામાં આવે. મંજૂરી મળ્યા પછી ઈસવીસન 1762માં રાણી અહિલ્યાબાઈ માલવાની શાસક બની ગઈ. એમણે તુકોજી હોલકરને સૈન્યના સેનાપતિ બનાવ્યા. એને પોતાની રાજસી સેનાનો પૂરો સહયોગ મળ્યો. અહિલ્યાબાઈએ ઘણા યુદ્ધોમાં નેતૃત્વ કર્યું. એક સાહસી યોદ્ધા હતી અને બહેતરીન તીરંદાજ. હાથીની પીઠ પર બેસીને ચડીને લડતી હતી. હંમેશા આક્રમણ કરવા માટે તત્પર ભીલ અને ગોંડથી કંઈક કેટલાક વર્ષો સુધી પોતાના રાજ્યને સુરક્ષિત રાખ્યું. રાણી અહિલ્યાબાઈ પોતાની રાજધાની મહેશ્વર લઈ ગઈ. ત્યાં તેમણે 18મી સદીનો બહેતરીન અને આલીશાન અહિલ્યા મહેલ બનાવ્યો, જે આજે પણ બાહુબલી ફેમ મહિષ્મતીની શાન છે. આ મહેલ ખાસ જ જોવાલાયક છે. આ માહિતી તમે માધ્યમથી વાંચી રહ્યા છો. પવિત્ર નર્મદા નદીના કિનારે બનાવવામાં આવેલા આ મહેલની આસપાસ બની રાજસ્થાનની પહેચાન બને. ટેક્સ સાઇટ હિસ્ટરી એમ સમય દરમિયાન મહેશ્વર સાહિત્ય, મૂર્તિકલા, સંગીત અને કલાના ક્ષેત્રમાં એક ગઢ બની ગયો હતો. મરાઠી કવિ મોરોપંત, શાહીર અનંત ફંટી અને સંસ્કૃત વિદ્વાન તુલસીરામ એમના કાલખંડના મહાન વ્યક્તિ હતા. એક બુદ્ધિમાન, તીક્ષ્ણ વિચાર, સંસ્કૃત શાસન નાતે અહિલ્યાબાઈને યાદ કરવામાં આવે છે. દરરોજ અહિલ્યાબાઈ પોતાની જાત પ્રજા સાથે વાત કરતી હતી, એમની સમસ્યાઓ સાંભળતી હતી. એમના કાલખંડ 1767 1795માં રાણી અહિલ્યાબાઈ એવા ઘણા કામ કર્યા કે લોકો આજે પણ એમનું નામ શાનથી લેતા અચકાતા નથી. એમણે પોતાના સામ્રાજ્યને સમૃદ્ધ બનાવ્યું. એમણે સરકારી પૈસા બેહદ બુદ્ધિમાનીથી કેટલાક કિલ્લાઓ, વિશ્રામ ગૃહો, કુવાઓ અને સડકો બનાવવા માટે ખર્ચ કર્યો. પૈસે પોતાની તિજોરીમાં ભર્યા નહીં. એ લોકો સાથે તહેવાર માનવતા અને હિન્દુ મંદિરોના દાન પણ આપતા હતા. એક મહિલા હોવાને લીધે એમણે વિધવા મહિલાઓને પોતાના પતિની સંપત્તિને હાંસલ કરવા અને દીકરાને ગોદ લેવામાં મદદ કરી. ઇન્દોરને એક નાનકડા ગામમાંથી એક સમૃદ્ધ અને સજીવ શહેર બનાવવામાં અહમ ભૂમિકા નિભાવી. એમણે ઘણા મંદિરોનો જીર્ણોદ્ધાર કર્યો. એમનું સૌથી વધારે યાદગાર કામ હતું લગભગ બધા જ મોટા મંદિરો અને તીર્થસ્થળોનું નિર્માણ. હિમાલયથી લઈને દક્ષિણ ભારતના ખૂણા ખૂણા સુધી એમણે તેના પર ખૂબ જ પૈસા ખર્ચ કર્યા. કાશી, ગયા, સોમનાથ, અયોધ્યા, મથુરા, હરિદ્વાર, બદ્રીનાથ, નારાયણ, રામેશ્વર અને જગન્નાથપુરીના ખ્યાત મંદિરોમાં એમણે ખૂબ જ કામ કરાવ્યું. અહિલ્યાબાઈ હોલકરનું ચમત્કૃત કરી દેવાવાળું અને અલંકૃત શાસન ઈસવીસન 1795માં ખતમ થઈ ગયું, જ્યારે તેમનું નિધન થઈ ગયું હતું ત્યારે. એમની મહાનતા અને સમાનતા ભારત સરકારે 25 ઓગસ્ટ 1996માં એમની યાદમાં એક ટપાલ ટિકિટ બહાર પાડી. ઇન્દોરના નાગરિકોએ 1996માં એમના નામે એક પુરસ્કાર સ્થાપિત કર્યો. અસાધારણ કૃતિ આ પુરસ્કાર આપવામાં આવે છે, જેના પહેલા સન્માનિત શખ્સિયત નાનાજી દેશમુખ હતા. ઇન્દોરમાં રાજવાડાને અહિલ્યાબાઈ હોલકરનો જે મહેલ છે એ ખાસ જોવા જેવો છે અને રાજસ્થાની શાન એવી છત્રીઓનું નિર્માણ પણ અહિલ્યાબાઈ હોલકરે કરાવતું હતું. એનું નામ છે કૃષ્ણપુરાની છત્રીનું. ઇન્દોરના એરપોર્ટનું નામ પણ છે અહિલ્યાબાઈ હવાઈ અઠ્ઠા મહેશ્વર એટલે કે માહિષ્મતીમાં પેલેસ જોવા જવું રહ્યું. બ્રાહ્મતમ એક ઉદ્યોગ એમને શરૂ કરાવ્યો હતો. માહિષ્મતીમાં ટેક્સટાઇલ ઉદ્યોગ આજે પણ એ બરકરાર છે. મહેશ્વરમાં કઈ કેટલાક ઘાટ છે, એમાં ખાસ છે અહિલ્યાબાઈ ઘાટ. અહીંના અને પેલેસમાં અહિલ્યાબાઈનો રજનદિત મુકુટ છે એ ખાસ જોવા જેવો છે. મહેશ્વરમાં મંડન મિશ્રની સમાધિનું સ્મારકામ અને એને ઇજ્જત આપવાનું કાર્ય પણ અહિલ્યાબાઈ હોલકરે જ કર્યું હતું. આમ જોવા જઈએ તો હોલકર સાથે અહિલ્યાબાઈ એવા ઓતપ્રોત થઈ ગયા કે એમની આગલા આખો વંશ પણ ઝાંખો પડે છે. લાખો સલામ અહિલ્યાબાઈ હોલકરની વીરતા, સૂઝબૂઝ અને આવડતને. બધા મિત્રોને વિનંતી છે કે મારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અવનવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. અને અમારી વાતો તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને કહેજો અને વધુ લોકો સુધી શેર કરજો વિડીયોને.